રાધનપુરની સોનલનગર સોસાયટીમાં વરસાદી પાણીનો નિકાલ ન થતા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. માર્ગ પર ઢીચણ સમા પાણી ભરાઈ જતા અવરજવર કરવામાં લોકોને મુશ્કેલી પડી રહી છે. લોકો જાહેર રોડ રસ્તા પર ઉતરી પાલિકા હાય હાય અને ધારાસભ્ય હાય હાય ના નારા લગાવી ચક્કાજામ કરી પાલિકા તંત્ર સહિત સ્થાનિક ધારાસભ્ય લવિંગજીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. રાધનપુર શહેરી વિસ્તારમાં આવેલ સોનલનગર સોસાયટીમાં વર્ષોથી માર્ગ પર ઢીચણ સમા પાણી ભરાઈ રહેવાની સમસ્યા છે, જે સ્થાનિકો દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં પણ સમસ્યાનું નિવારણ ન આવતા સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. લોકો રસ્તા ઉપર ઉતરી ચક્કાજામ કરી ધારાસભ્ય સહિત પાલિકા તંત્રનો ઉગ્ર વિરોધ પ્રદર્શન કરતા નજરે ચડ્યા છે.
રાધનપુર અહીંયા ધારાસભ્યશ્રીનું નિવાસસ્થાન છે. અહીંયા 4થી 5 સ્કૂલો આવેલી છે. નાના નાના ભૂલકાઓ આંગણવાડી કેન્દ્રમાં જતા ઘણા પણ એવા બનાવો બન્યા છે. આજે મારી હાજરીની અંદર 10:30 વાગે અહીંયા એક બનાવ બન્યો છે. એ બાળાને અમે જાતે કાઢ્યું છે. જો 5 મિનિટ લેટ કાઢીએ તો એ બાળા 1000% એનો જીવ ગુમાવત. તો આ બાબતે ધારાસભ્ય અહીંથી વોકિંગ કરવા દરરોજ નીકળે છે, એમને આ વસ્તુ દેખાતી નથી. માત્ર ને માત્ર નગરપાલિકાને કંઈ દેખાતું નથી, અહીંના મામદારશ્રીને કંઈ દેખાતું નથી, અહીંની પ્રજાને અહીંયા હેરાન થવું પડે છે. આ બાબતે અમે આજે અહીંના રહીશોએ અને મહિલાઓએ બંને સાથે મળી અને રસ્તા રોકો આંદોલન કર્યું છે. જ્યાં સુધી અમારી વાતનો નિકાલ નહીં ત્યાં સુધી રસ્તાને બ્લોકેજ અમે રાખશું અને જો આ બાબતે કોઈ ગંભીરતા લેવામાં નહીં આવે તો અમે આ અગાઉના સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકીઓ આપી અને પ્રોગ્રામો આપી અને અગાઉ ઉગ્ર આંદોલન પણ કરશું. દવે અલ્પેશકુમાર હરીશભાઈ, રાધનપુર.
આજે અમે અહીંયા મસાલી રોડ ઉપર મહિલાઓ દ્વારા ચક્કાજામ કર્યો છે કે અહીંયા વારંવાર અમે લેખિત અને મૌખિક કેટલી રજૂઆતો કરી છે તંત્રને, છતાં તંત્ર ઊંઘમાં છે, કોઈ સાંભળતું નથી. સ્થાનિક ધારાસભ્ય જે છે અહીંના ઠાકોર લવિંગજી ઠાકોર રાધનપુરના, એ લવિંગજી ઠાકોર જ્યાં ત્યાં ગરબામાં ઘૂમતા રહે છે ને અહીંયા નાના નાના બાળકો ગટરમાં પડી રહ્યા છે. આજે પણ એક નાની 3 વર્ષની દીકરી ગટરમાં પડી ગઈ હતી, જેને અત્યારે અમે પાણીમાંથી બહાર કાઢી છે, જેનો હાથ ભાગી ગયો છે. અને આ અત્યારે દીકરી છે જે આ છોકરીને અમે જો ન બચાવી હોત તો એનું જીવનું પણ જોખમ હતું. તો અમારો અત્યારે ગાંધી ચીધ્યા માર્ગે અહીંયા આંદોલન એટલા માટે છે કે જો આ રસ્તાઓના ખુલ્લા ઢાંકણાઓ બંધ કરવામાં નહીં આવે ગટરના, તો આનાથી ઉગ્રમાં ઉગ્ર પણ અમે કરીશું. અત્યારે બધી મહિલાઓ બહાર ઉતરી છે ન્યાય માટે.
આપનું નામ?
મારું નામ જયાબેન સોની, પાટણ જિલ્લા મહિલા પ્રમુખ.